નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, કરછ યુનિવસિટીમાં ભરતી પાડવામાં આવી છે. 2024 માટેની નવી ભરતી છે મિત્રો. પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાઓ પર પગાર ધોરણ મિત્રો, લાયકાત મુજબ પગાર ધોરણ આપવામાં આવશે મિત્રો. સંપૂર્ણ માહિતીની મિત્રો વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ કરછ યુનિવર્સિટીની વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. ઉમેદવારો 10 એપ્રિલ સુધી આ ભરતીમાં અરજી કરી શકે છે મિત્રો. કરછ શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટીમાં 38 જગ્યાઓ પર ભરતી કરવામાં આવે છે મિત્રો. શ્યામજી કૃષ્ણ વર્મા કરછ યુનિવર્સિટીની વિવિધ શૈક્ષણિક પોસ્ટ ભરતીની જાહેરાત કરાઈ છે. વિવિધ વિષયોના અધ્યાપકો ભરતી પ્રક્રિયા ભાગ લેવામાં ઈચ્છતા હોય તો ઉમેદવારો 10 એપ્રિલ 2024 સુધીમાં ww.kskvku.in પર જઈને પોસ્ટ ભરતી જાહેરાત કરાઈ છે મિત્રો. વિષય વિશે વાત કરવામાં આવે તો મિત્રો, અર્થ એનાલિસ્ટ સાયન્સ ઓફ પ્રોફેસર માટે એક જગ્યા છે મિત્રો. જીઓલોજી આસિસ્ટન્ટ પ્રોફેસર માટે એક જગ્યા છે. એન્વાયરમેન્ટ સાયન્સ માટે ઓફિસર માટે એક જગ્યા છે. કેમિસ્ટ્રી પ્રોફેસર માટે એક જગ્યા છે. એસોસિએટ પ્રોફેસર માટે એક જગ્યા છે. આસિસ્ટન્ટ પ્રોફેસર માટે એક જગ્યા છે. કોમર્સ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે બે જગ્યાઓ છે. મેનેજર માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે એક જગ્યા છે. એસકે પ્રોફેસર માટે એક જગ્યા છે. સોશિયલ પ્રોફેસર માટે એક જગ્યા છે. સાયકોલોજી આસિસ્ટન્ટ પ્રોફેસર માટે બે જગ્યાઓ છે. ઇકોનોમિક્સ માટે ત્રણ જગ્યાઓ છે. અંગ્રેજી પ્રોફેસર માટે એક જગ્યા છે મિત્રો. કુલ મળીને 38 જગ્યાઓ પર ભરતી કરવામાં આવી છે કરછ શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટીમાં. ઉમેદવારો 10 એપ્રિલ સુધી મિત્રો ઓનલાઈન અરજી કરી શકે છે મિત્રો. અહીં વેબસાઇટ આપવામાં આવી છે, ત્યાં જઈને ઓનલાઈન અરજી કરવાની થશે મિત્રો. આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતી, સરકારી યોજનાની અપડેટ જોતી હોય તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.